Praise the Lord. ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. મારો તમને એક સવાલ છે કે આ ઘઉંનો દાણો દેખાય છે? દેખાય છે?
યસ.
હવે આ એક દાણામાંથી રોટલી બને?
ના બને.
ના.
રોટલી બને?
ના બને.
ના બને. આ દાણાની અંદર જીવન છે ખરું?
હા.
હા.
જીવન છે?
હા.
રોટલી ના બને. એક દાણામાંથી રોટલી ના બને. પણ આ એક ઘઉંનો દાણો હોય તમારી પાસે, ભૂખ લાગી છે, રોટલી બને એવું છે નહીં, પણ આ એક ઘઉંના દાણામાંથી આખા ખેતરમાં ઘઉં ઉગાડી શકાય? એક દાણામાંથી?
હા.
યસ.
ઉગાડી શકાય?
યસ.
કેવી રીતના? એક દાણો આપણે જમીનમાં વાવીએ. એક દાણો જ્યારે વાવીએ ત્યારે એમાંથી એક ડુંડું ઉગે અને એમાં ઘણા બધા ઘઉંના દાણા આવે. પછી નેક્સ્ટ ટાઈમ એ બધા દાણાને આપણે વાવીએ, પછી ઘણા બધા ડુંડા, એ બધાને ફરીથી વાવીએ અને આખું ખેતર ભરાઈ જાય. એટલે એક દાણામાંથી રોટલી ના બને, પણ એક દાણામાંથી આખો ઘઉંનો પાક લઈ શકાય. અગ્રી? કેમ? કારણ કે એ ઘઉંના દાણામાં જીવન છે.
રાઈટ.
બરાબર? અને ઘઉંનો દાણો જમીનમાં જાય, પછી એ જમીનમાં ટકી રહે અને પછી અમુક સમય પછી એ અંદર દાણો અનલોક થાય, ફણગો ફૂટીને બહાર આવે અને કણસલું બેસે, કણસલામાં દાણા ભરાય અને એ પછી મબલક પાક આપણને મળે. દાણો તો એક જ હતો પહેલા, પછી મબલક પાક આવ્યો. આપણા ઈશ્વર પિતા, એમની પાસે એક જ પુત્ર, પ્રભુ ઈસુ ખ્રિસ્ત. ઈશ્વર પિતાએ એ પુત્રને 3 દિવસ જમીનમાં રાખ્યો છે. જેમ ઘઉંનો દાણો જમીનમાં મરી ના જાય ત્યાં સુધી એ ફણગો ના ફૂટે, એ જ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્રૂસ ઉપર મરી ગયા. 3 દિવસ એમને જમીનમાં રાખવામાં આવ્યા અને જ્યારે એ બહાર નીકળે છે ત્યારે મારા અને તમારા માટે, સારી માનવ જાત માટે શું લઈને આવ્યા? પુનરુત્થાન, નવું જીવન લઈને આવ્યા. આપણા પાપ અનુસાર તો આપણે નરકમાં આપણી જગ્યા હોવી જોઈતી હતી, પણ એ ઈસુ એ જમીનમાં ગયા અને આપણા માટે નવું જીવન, અનંત જીવન લઈને આવ્યા છીએ. બરાબર? આટલું સમજમાં આવ્યું?
યસ.
તો આ માર્કના ચોથા અધ્યાયમાં ઈસુ કંઈક પેલી વાત કરે છે, ચાર પ્રકારની જમીનો, અને કહે છે પથરાળ જમીન ને કાંટાળી જમીન ને ફળદ્રુપ જમીન ને, બરાબર? તો ત્યાં પ્રભુ શું કહે છે ખબર છે? ઈસુ, તમારા અને મારા હૃદય એ જમીન છે. પ્રભુ ત્યાં એ આપણા હૃદયને જમીન સાથે સરખાવે છે. જો જમીનમાં દાણો જાય અને અંદર ટકી રહે તો પાક આવે. એ જ રીતે ઈસુ ત્યાં તમને ને મને સમજાવે છે કે તમારા હૃદયમાં જો પ્રભુ વચન રૂપી દાણા જશે અને જો અંદર ટકી રહેશે તો તમારા જીવનોમાં મબલક પાક આવશે. એક સવાલ છે, શબ્દ, પ્રભુનું વચન, શબ્દ એટલે શું? યોહાન 1:1માં આપણે સાંભળીએ.
પ્રારંભમાં શબ્દ હતો જ.
પ્રારંભમાં શબ્દ હતો જ.
શબ્દ
શબ્દ ઈશ્વર સાથે હતો.
મોનાર્ક, શબ્દ ક્યાં હતો?
ઈશ્વર સાથે.
ઈશ્વર સાથે હતો.
શબ્દ ઈશ્વર હતો.
શબ્દ ઈશ્વર હતો.
ઈશ્વર.
એટલે પ્રભુનું વચન, શબ્દ એટલે કોણ?
ઈસુ.
ઈસુ પોતે. એમાં 14મું વચન વાંચો.
અને શબ્દ માનવ થઈને અવતર્યો.
શબ્દ માનવ થઈને અવતર્યો, શબ્દ ઈસુ થઈને અવતર્યો. એટલે કે પ્રભુનું વચન એ કોણ?
ઈસુ પોતે.
ઈસુ પોતે.
ઈસુ પોતે. હું નથી કહેતી, વચન કે છે પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો, શબ્દ માનવ થઈને અવતર્યો. એટલે કે પ્રભુનું એકે એક વચન બાઇબલમાંથી જ્યારે આપણે બોલીએ કે આપણે વાંચીએ કે આપણે સાંભળીએ ત્યારે આપણે કોની સાથે હોઈએ છે?
ઈસુ સાથે.
ઈસુ. શબ્દ એ જ ઈસુ છે. હવે મેં પૂછ્યું કે ઘઉંના દાણામાં જીવન છે, તો તમે બધાએ કીધું કે હા, ઘઉંના દાણામાં જીવન છે, કારણ કે ઘઉંનો દાણો અંદર જાય છે જમીનમાં અને પછી એ પાક લઈને આવે છે. તો આ પ્રભુનું વચન એ કેવું? એમાં જીવન ખરું?
હમ. યસ.
ખરું?
ખરું.
ખોલો ને હિબ્રુ 4:12.
ઈશ્વરની વાણી જીવતી જાગતી છે.
ઈશ્વરની વાણી
જીવતી
જીવતી જાગતી.
જીવતી ને જાગતી છે. એટલે કે પ્રભુનું વચન કેવું છે? જીવતું ને જાગતું છે.
જીવતું જાગતું.
જેમ ઘઉંના દાણામાં જીવન છે, એમ એકે એક પ્રભુના વચનમાં પણ જીવન
જીવન
જીવન છે.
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 વચન જીવતું ને જાગતું છે. હવે ઈસુ જ્યારે ચાર પ્રકારની જમીન કહે છે, તો કે છે પહેલા પ્રકારની જમીન એટલે કેવી? કે પગથી પર દાણા પડ્યા. ખેતરમાં એક રસ્તો હોય વચ્ચે કે જ્યાં માણસ ચાલીને જઈ શકે, ત્યાં દાણા પડ્યા અને પછી શું થયું?
હમ.
પંખીઓ આવીને ખાઈ ગયા.
હમ.
ફાધર જ્યારે બોધ કરતા હોય, પાસ્ટર જ્યારે પ્રીચિંગ કરતા હોય, ત્યારે પ્રભુના દાણા, પ્રભુના વચન રૂપી દાણા તો પડે છે, પણ અમુક દાણા ક્યાં પડે છે? તો કે છે પગથી પર પડે છે અને પેલો પંખી આવીને ખાઈ જાય છે, શેતાન આવીને એ દાણા ઉપાડી જાય છે,
હમ. હમ.
કારણ કે જમીનની અંદર મૂળ એના ગયા નથી.
હમ.
આપણું પણ કંઈક આપણા જીવનમાં આવું જ થાય છે
હમ.
કે દર રવિવાર દેવળમાં જઈએ છે, રિટ્રીટોમાં ભાગ લઈએ છે, અધિવેશનમાં ભાગ લઈએ છે, અને ફાધરો કે પાસ્ટરો કે પ્રીચરો પ્રભુ વચન તો આપણને આપે છે, પણ એ વચન શેતાન ઉપાડીને લઈ જાય છે.
હમ.
શેતાન કેમ ઉપાડીને લઈ જાય?
ખબર છે, સાચું છે.
અત્યાર સુધી તમે ઘણું બધું સાંભળ્યું છે બાઇબલમાંથી, પણ એ બધું આપણી અંદર રહ્યું નથી.
હમ. હા.
આજે યાદ કરીએ તો નાના હતા, રિટ્રીટ અટેન્ડ કરેલી, હા, ફાધરે બહુ સરસ શીખવાડ્યું, પણ અત્યારે કશું યાદ નથી.
નથી. હમ.
શેતાન એ બધા વચનો લઈ ગયો. એ શેતાન કેમ એ વચન લઈ જાય છે?
મારીને લઈ જાય છે.
માથ્થી 13:19માં કહે છે, આપણે વચનમાં સાંભળીએ, જોરથી વાંચો.
જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે પણ સમજે
જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે, પ્રભુ વચન સાંભળે, પણ સમજે નહીં,
નહીં,
હમ.
ત્યારે શૈતાન આવીને તેના હૃદયમાં જે વાવ્યું હોય છે તે ઝડપ મારીને લઈ જાય છે.
ત્યારે શૈતાન એના હૃદયમાં જે વાવ્યું હોય છે તે ઝડપ મારીને લઈ જાય છે.
હમ.
જ્યારે આપણે પ્રભુ વચન સાંભળીએ પણ એની સમજ ના પડે,
હા.
હમ.
તમારું આ બાળક જન્મ્યું હશે ત્યારે તમારા કોઈક વડીલે તમને સમજાયું હશે કે એને દૂધ પીવડાયા પછી એને અહીંયા મૂકવાનું અને આમ આમ કરવાનું એટલે ડકાર આવી જશે એને.
હમ. હવે રાખવાનું. હા.
તમને કોઈ સમજાયું ત્યારે તમને સમજ પડી અને પછી તમે એ રોજ કરો છો.
રાઈટ.
એ જ પ્રમાણે પ્રભુનું એક કે એક વચન, એમાં પાવર છે, એમાં શક્તિ છે. પણ જો કોઈ તમને સમજાવે નહીં અથવા જો તમે સમજ્યા નથી તો એ વચનો તો જાય, પણ તમારા જીવનમાં
હમ.
Meaningless.
પાક લાવે નહીં.
હમ.
એટલે પ્રભુનું વચન જીવતું ને જાગતું છે, એમાં જીવન છે, પણ જો તમે એને સમજો નહીં તો શૈતાન આવીને
લઈ જાય.
લઈ જાય.
એને લઈ જાય છે. દાણામાં તો પોટેન્શિયલ હતું, એમાં જીવન હતું, પણ કારણ કે આપણી સમજ નહોતી એટલે શૈતાન ઉપાડીને લઈ જાય છે.
લઈ જાય છે. હમ.
દાણામાં ખોટ નથી, એ પ્રભુ વચનમાં ખોટ નથી, પણ આપણી સમજ નથી, આપણે એને સમજ્યા નથી. અત્યારે એક જ બાબત તમારી ધ્યાન નીચે લાવવા માંગુ છું કે જેમ એક ઘઉંના દાણામાંથી આખું ખેતર, આખો મબલક પાક લઈ શકાય છે, એમ જો એક પ્રભુનું વચન જો તમારા હૃદયમાં ઊંડું ઉતરી ગયું, તમારા મુખે તમે રોજ બોલો, તો એ તમારા હૃદયમાં દાણો, વચનરૂપી દાણો જાય, એ અનલોક થાય, એ તમારા જીવનમાં મબલક પાક
હમ. હમ.
મબલક પાક લાવે.
લાવે. દુઃખ હોય, શારીરિક દુખાવા હોય, આર્થિક જરૂરિયાત હોય, પણ એ દાણો આપણા હૃદયમાં જાય ને રોજ આપણે એ કબૂલ કરીએ, એ દાણો, એ વચન બોલીએ, તો આપણા જીવનમાં ચોક્કસ પાક આવે છે.
હમ.
Any question till now?
No.
કોઈ પ્રશ્ન થાય છે?
ના.
નહીં? Thank you, Jesus. Praise you, Jesus. Amen.